અમદાવાદમાં બે જૂથો વચ્ચે મારામારી. પિરાણા વિસ્તારમાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના. દરગાહની જમીનના વિવાદમાં મારામારી થઈ. બે જૂથો સામસામે આવી જતા વિવાદ વકર્યો. ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, આખરે કયા કારણોસર આ મારામારીની આખી ઘટના બની હતી?
પ્રીતિ, વાત કરવામાં આવે તો જે બનાવ છે તે અમદાવાદના પીરાણા વિસ્તારનો છે કે જ્યાં બંને પક્ષે સામસામે, એટલે કે બે જૂથો આમને સામને આવી ગયા હતા અને જેમાં મંદિરમાં પણ તોડફોડ કરવામાં આવી હતી અને તે મામલે અત્યારે જે મામલો છે તે તંગદિલી પરિસ્થિતિ ત્યાં સર્જાઈ છે અને જેને લઈને અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ત્યાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ જે વિવાદ છે તે વધુ ન વકરે અને લોકો એકબીજાના ઉપર હુમલા ન કરે તે માટે ચાંપતો બંદોબસ્ત પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવ્યો છે અને સાથે જ સ્થિતિને કાબુમાં લેવા માટેના અમદાવાદ પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મહત્વ કે જે અને મંદિર કે બંનેની જમીનનો જે વિવાદ છે તે લાંબા સમયથી ચાલી રહ્યો છે અને તેના જ અનુસંધાને હુમલો થયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. જોકે આ અંગે હજી સુધી સત્તાવાર કોઈ ફરિયાદ અથવા તો વધુ વિગત પોલીસ સુધી પહોંચી નથી, જેને લઈ અને આગામી સમયમાં પોલીસ ગુનો નોંધી અને કાર્યવાહી પણ કરી શકે છે.
આભાર તમામ વિગતો માટે જિગ્નેશ.